બીજેપીના સ્થાપના દિવસ નિમિત્તે બારડોલી નગર ભાજપા યુવા મોરચા દ્વારા બારડોલી નગરમાં ભવ્ય બાઇક રેલી યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના ચુમ્માળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ભાજપ કાર્યાલયથી ડીજેના તાલે નીકળી હતી. આ રેલી શિવાજી ચોક, આરટીઓ, રામજી મંદિર, લીમડા ચોક, સરદાર ચોક, જલારામ મંદિર, સ્વરાજ આશ્રમ, રેલવે સ્ટેશન થઈ અલંકાર સિનેમા પહોંચી હતી. આ બાઇક રેલીમાં માજી કેબિનેટ મંત્રી, માજી જિલ્લા પંચાયત પ્રમુખ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના આગેવાનો ઉપરાંત નગર ભાજપ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા.
છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. ઓગણીસો ને એંસીમાં મુંબઈ સમતાનગર ખાતે સદૈવ અટલ બિહારી વાજપેયીજીની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીની રચના થયેલી, જેના આજે ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થાય છે અને પિસ્તાલીસમાં સ્થાપના દિન નિમિત્તે આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારના ઐતિહાસિક નગરી, સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી ખાતે આજે ખૂબ મોટી સંખ્યામાં બારડોલી નગર યુવા મોરચા દ્વારા આ બાઇક રેલી યોજાઈ હતી. સવારે પણ બારડોલી તાલુકાના યુવા મોરચા દ્વારા કડોદથી લઈને હરિપુરા સુધી બાઇક રેલી યોજાઈ હતી. કડોદરા નગર ખાતે પણ આજે બાઇક રેલી યોજાઈ છે. પલસાણા તાલુકા ખાતે પણ બાઇક રેલી યોજાઈ છે. એમ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં ચાર સ્થળોએ આજે બાઇક રેલીનું આયોજન થયું હતું અને આજે ભારતીય જનતા પાર્ટીની સૌ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Prashant Patel, A B forty eight news, Bardoli.